મારું નામ જયભાઈ રાઠોડ. રામનાથ દાદાના સાનિધ્યમાં 16મો થેલેસીમ પીડિત બાળકો માટેનો બ્લડ કેમ્પ છે. આપણે સાંજે 4 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી બ્લડ કેમ્પ ચાલુ રાખી છે. 600 650 બોટલની આસપાસ બ્લડ એકત્રિત કરી છીએ આપણે. દર વર્ષે વર્ષમાં બે બ્લડ કેમ્પ કરી છીએ આપણે, એક મહાશિવરાત્રિના દિવસે, એક શ્રાવણ મહિનામાં. રામનાથ દાદાની અસીમ કૃપાથી આપણે અહીંયા કોઈ પણ જાતનું કોઈને અહીંયા પોતપોતાની રીતે દાદાના સાનિધ્યમાં આવીને બ્લડ ડોનેટ કરી જાય છે. દર વર્ષે કે જેમ આપણે મહાશિવરાત્રિના અને શ્રાવણ મહિનામાં સોમવારે બે આ લોકો દર વખતે 4 વાગે સ્ટાર્ટ કરી છે, પણ બધા 3 વાગે આવીને ઊભા રહી જાય છે કે અમે આજે બ્લડ ડોનેટ કરવા માંગીએ છીએ. અને દાદાને કે આજ વર્ષોથી આ મહાશિવરાત્રિના દિવસે અને શ્રાવણ મહિનામાં બે બ્લડ કેમ્પ કરી છે કે જે દર વખતે બંને કેમ્પમાં કે એ લોકો બ્લડ દેવા આવે છે. 650ની આસપાસ બ્લડ ડોનેટ થઈ જાય છે 4થી સાંજે 4 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધીમાં.